માંડવીમાં બે માસૂમ બાળકો ડૂબી જતા અરેરાટી. માંડવી શહેરમાં રોયલ વિલાની સામે આવેલા તળાવમાં બે માસૂમ બાળકો ડૂબી જતા અરેરાટી વ્યાપી જવા પામી છે. રોયલ વિલા કોલોની સામેના ભાગમાં નાનકડું તળાવ આવેલું છે, જ્યાં બાળકો ભેંસ સાથે ગયા હતા. મોડેથી ભેંસો તો રાબેતા મુજબ પાછી આવી ગઈ હતી, પરંતુ બાળકો ન આવતા પરિવારજનોએ શોધખોળ કરી હતી. ન્યૂ મારવાડાવાસમાં રહેતા પરિવારે તેમના મુખીને જાણ કરતા તેઓ આજુબાજુ અને ભેંસો જે જતી હોય એ જગ્યાએ તપાસ કરતા તળાવ પાસે બંને બાળકોના ચંપલ મળી આવ્યા હતા. તે જોઈને તેમને કશુંક અમંગલ બનાવનો ધ્રાસકો પડ્યો હતો. આ અંગે તરત જ નગરપાલિકા અને ફાયર બ્રિગેડને જાણ કરવામાં આવી હતી અને સ્થાનિક તરવૈયાઓ પણ બાળકોને શોધવા માટે તળાવમાં કૂદી પડ્યા હતા. મોડેથી બાળકોની લાશ હાથમાં આવતા તેમના પરિવારજનોના હૈયાફાટ રુદનથી સમગ્ર વાતાવરણ ગમગીન બની ગયું હતું. ફાયર બ્રિગેડના સૂત્રોએ જણાવ્યા પ્રમાણે તેઓ પહોંચ્યા ત્યારે બાળકો ડૂબી ચૂક્યા હતા અને બાળકોની લાશ શોધી કાઢવામાં આવી હતી. કચ્છમાં આ વર્ષે પડેલા અનરાધાર વરસેલા વરસાદને કારણે ઠેકઠેકાણે ભરાયેલા ખાડા ખાબોચિયા અનેક માનવ જિંદગીઓનો ભોગ લઈ રહ્યા છે, જેમાં વધુ બે માસૂમ બાળકોનો ઉમેરો થતાં સમગ્ર પંથકમાં શોક વ્યાપી જવા પામ્યો છે.